સુરતમાં એક તરફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દારૂ પીવાના લઈને લોકોને જ્ઞાન આપી રહ્યા છે, ત્યારે પીઆઈ જેવા અધિકારીઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ થયા છે. શહેરમાં હેલ્મેટના કાયદાનું ચુસ્તપણે અમલ કરવામાં આવી રહ્યું છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા આ કાયદાનું અમલીકરણ કડકાઈથી કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેટલીક જગ્યાઓ પર આ બાબતે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયા હોવાનું કે પછી બોલાચાલી થઈ હોવાનો દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે સુરતના દિલ્હી ગેટ વિસ્તારો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં police inspector Y M Gohil સાથે સ્થાનિક લોકો માથાકૂટ કરતા જોવા મળી રહ્યા છે. આ વાયરલ વિડીયોની અંદર સ્થાનિક લોકો પોલીસ ઇન્સ્પેક્ટરને ગંદી ગંદી ગાળો આપતા પણ દેખાઈ રહ્યા છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો દિલ્હી ગેટ વિસ્તારમાંથી એક જ ટુ વ્હીલર ચાલક પસાર થયો હતો અને કોઈ કારણસર ટ્રાફિક પોલીસ દ્વારા આ યુવકની ટુ વ્હીલર જપ્ત કરવામાં આવી હતી અને ત્યારબાદ તે મોબાઈલમાં પોલીસનો વીડિયો ઉતારવા લાગ્યો હતો અને પોલીસે યુવકનો મોબાઈલ પણ જપ્ત કર્યો હતો. ત્યારબાદ અન્ય કેટલાક લોકોએ સાથે મળીને પોલીસ ઇન્સ્પેક્ટર વાય એમ ગોહિલનો ઘેરાવ કર્યો હતો અને તેમના પર દારૂ પીને ફરજ બજાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. આ ઉપરાંત પોલીસ ઇન્સ્પેક્ટરને જાહેર રોડ પર ગાળો પણ આપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ યુવકોને દિલ્હી ગેટ ચોકી પર આવવા માટે જણાવવામાં આવ્યું હતું અને માથાકૂટ કરી રહેલા યુવકને પણ શાંતિથી દિલ્હી ગેટ ચોકી પર આવવાનું જણાવ્યા બાદ માથાકૂટ કરી રહેલ ઇસમને તેના સગીરાતે બોલાવી પોલીસ ઇન્સ્પેક્ટર સાથે દુર્વ્યવહાર કર્યો હતો અને આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
અમારા સર્કલ છ છે, એમનું નામ વાયએમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે. એ બાબતે પણ રિજન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
પીઆઈ લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે. તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.